પોરબંદરમાં પૂર ઝડપે કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા ગંભીર ઇજાગ્રસ્ત બનેલ બાઇક ચાલકને સરકારી હોસ્પિટલ સુધી મૂકી ગયા બાદ ચાલક નાસી ગયો હતો. આથી પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. પોરબંદરના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા મહેન્દ્રભાઈ લક્ષ્મીદાસ કાનાબારને 5 દિવસ પૂર્વે ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવ્યા હતા. તેઓએ એવું જણાવ્યું છે કે શનિવારે બાઇક લઈને જૂના ફુવારા પાસેથી પસાર થતા હતા, ત્યારે પૂર ઝડપે કાર ચલાવતા શખ્સે તેઓના બાઇક સાથે અકસ્માત સર્જ્યો હતો. આથી તેઓ નીચે પડી જતા ફ્રેક્ચર સહિતની ગંભીર ઈજાઓ થઈ હતી. બનાવના સ્થળે ફરજ પર હાજર ટ્રાફિક પોલીસના કર્મચારીઓએ કારના નંબર અને અન્ય માહિતી લીધી હતી. અકસ્માત સર્જનાર કાર નંબર GJ 11 AB 6350ના ચાલક માંગરોળ વિસ્તારના શખ્સે ઈજાગ્રસ્ત મહેન્દ્રભાઈને સારવાર માટે સરકારી હોસ્પિટલે પહોંચાડ્યા હતા અને તેઓની સારવારનો તમામ ખર્ચ આપવાની ખાતરી આપી હતી. મહેન્દ્રભાઈને સારવારમાં દાખલ કર્યા બાદ તે શખ્સ તેઓને થોડીવારમાં આવવાનું જણાવી નાસી ગયો હતો. મહેન્દ્રભાઈ પરચુરણ વસ્તુઓની દુકાન ચલાવે છે અને એકલવાયુ જીવન જીવતા હોવાથી મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે તેઓને કેન્સર થયું હોવાથી થોડા સમય પૂર્વે જ સર્જરી કરવામાં આવી હતી અને હવે અકસ્માતનો ભોગ બનતા પથારીવશ થયા છે. તેમ છતાં કાર ચાલક દ્વારા તેઓને કોઈ મદદ કરી ન હોવાથી અંતે તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Indiranagar હું રહું છું. મારું નામ મહેન્દ્ર લક્ષ્મીદાસ કાનાબા છે, નાગેશ્વર પાર્ક. હું ઇન્દિરાનગરથી સુદામા ચોક તરફ જતો હતો સામાન લેવા દુકાનનો, તો પાછળથી ફોર વ્હીલ આવી અને ઠોકર મારી દીધી મને. આજે ચોથો દિવસ છે. મને શનિવારે બનાવ બનેલ છે, 12:30થી 2ની વચ્ચે ફોર વ્હીલરે વાંહેથી ઠોક મારી પછાડી દીધો. લોથરની ઢાંકણી ભાંગી ગઈ છે, એનું ઓપરેશન આવે છે. બીજા પગમાં ફ્રેક્ચર છે. 4 દિવસથી કોઈ ફરિયાદ લેવા, ડિમાન્ડ લેવા કોઈ આવેલ નથી. તો વિનંતી, મારી ફરિયાદ લેવા સ્વીકારશો.